આપે છે પરચા તમામને રે માતાજી, આપે છે પરચા તમામને રે. ધન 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 ધન્ય એ ધન્ય મોગલ માના નામને આ ભમાર.
નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. તો વિડીયોમાં વાત કરવાની છે ભાઈ, ભગુડા ધામે જે મોગલમાનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, જ્યાં માયાભાઈએ ભાઈ પૈસાની રેલમ સેલમ કરી છે અને કરોડો રૂપિયા જે કલાકારો છે એની ઉપર ઉડાડ્યા છે. તો કલાકાર માટે રૂપિયા ઉડાડ્યા તો ખરેખર માયાભાઈ માટે યાર વીડિયો લાઇક તો જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરી અને જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. આખો વીડિયો આપણે આગળ જોવાનો છે કે માયાભાઈએ કેટલા પૈસા ઉડાડ્યા છે અને કઈ રીતના ઉડાડ્યા છે. તો વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો. આખો વીડિયો આપણે જોવાનો છે કે માયાભાઈએ કઈ રીતના કેટલા પૈસા ઉડાડી દીધા છે કલાકારો ઉપર. તો આવો આગળ આપણે વીડિયો જોઈએ.
રે માતાજી, આપે છે પરચા તમામને રે. ધન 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 ધન્ય એ ધન્ય મોગલ માના નામને આ ભમાર. જય મોકળિયાળીમાં. ખમા મીઠડી મોગલ.
તો મિત્રો, તમે જોયું ને કે માયાભાઈ આહિર છે એ બેફામ પૈસા ઉડાડી રહ્યા છે અને લગભગ લાખો રૂપિયા આવનારા કલાકારો જે ગુજરાતના અલગ અલગ જગ્યાએથી કલાકારો આવ્યા છે તેના ઉપર લાખો રૂપિયા ઉડાડી દીધા છે. તો માયાભાઈ આહિર માટે એક લાઇક તો બને છે અને માયાભાઈ આહિર છે ભગુડા ધામ મોગલમાનું જે મંદિર છે ત્યાંના ટ્રસ્ટી પણ છે અને બાજુમાં એનું બોરડા ગામ છે, તેની બાજુમાં જ આ મંદિર છે. તો ભાઈ તે ત્યાંની દેખરેખ કરે છે અને ખૂબ ધ્યાન રાખે છે. અને માયાભાઈ માટે વિડીયોને લાઇક કરવાનું જરૂરથી ભૂલતા નહીં અને આવા જ વીડિયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે જોઈ શકો છો આગળ કે માયાભાઈએ કેવી મોજ કરી.